નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Sortcut educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આપણે આજે જાણીશું live vaccine એટલે કે જીવિત vaccine તેમજ kiled vaccine એટલે કે મૃત vaccine. તેમના સૂત્ર છે, live vaccineનું સૂત્ર છે બોટલ YV MMR. પછી મૃત એટલે kiled vaccineનું સૂત્ર છે, કોઈ વ્યક્તિનું અવસાન થાય ને આપણે રીપનો મેસેજ કરીએ છીએ એ RIP, જે એટલે જય કિશન, હોસ્પિટલ મેં ચલતે ટલે, HMCTનું મિનિંગ એ થાય છે. તેમજ ચાલો આપણે જાણીએ જીવિત vaccine અને મૃત vaccine વિશે વિસ્તૃત માહિતી મેળવીએ. જીવિત vaccineનું સૂત્ર છે બોટલ YV MMR. B એટલે થશે BCG, જે live vaccine છે. ઓ એટલે થશે OPV, open polio vaccine. T એટલે થશે ટાઇફોઇડ. ઈ એટલે થશે એપિડેમિક vaccine. L એટલે થશે live H1N1 vaccine. પાછો એલ એટલે થશે live plague. Y એટલે થશે યલો ફીવર vaccine. વી એટલે થશે વેરીસેલા vaccine. MMR એટલે મિઝલ્સ, મમ્પ્સ અને રૂબેલા vaccine. તેમજ આપણે હવે મૃત vaccine વિશે વિસ્તૃત માહિતી મેળવીએ. તેમનું સૂત્ર છે RIP, રીપ, જયકિશોર, હોસ્પિટલ મેં ચલતે ટલે. આર એટલે થશે રેબીસ vaccine. આઈ એટલે થશે ઇન્જેક્ટેબલ પોલિયો vaccine. પી એટલે થશે પર્ટુસિસ. જે એટલે થશે જાપાનીઝ એન્સેફલાઇટિસ. એચ એટલે થશે હિપેટાઇટિસ એ અને હિપેટાઇટિસ બી. એમ એટલે થશે મેનિંગોકોકલ vaccine. સી એટલે થશે કોલેરા. ટી એટલે થશે ટાઇફોઇડ vaccine. અમારો આ વિડીયો સારો લાગ્યો હોય તો Sortcut educationને સબસ્ક્રાઈબ કરો તેમજ લાઈક કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. હવે મળીશું પાછા નવા વિડીયોમાં.